તો અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે HCG આસ્થા કેન્સર હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું. ત્યારે આ પ્રસંગે HCG આસ્થા કેન્સર હોસ્પિટલની ટીમને શુભેચ્છા પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાજ્યના પ્રત્યેક નાગરિકને સ્વાસ્થ્ય અંગેની સેવાઓ આપવા રાજ્ય સરકાર હંમેશા તત્પર છે. સરકારને સહયોગ આપવા અને જરૂરિયાતમંદ દર્દીઓની મદદ માટે ટ્રસ્ટ ઊભું કરવામાં આવે છે. એવું જ એક ટ્રસ્ટ HCG આસ્થા હોસ્પિટલ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે, જે કેન્સરના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યારે HCG આસ્થા કેન્સર હોસ્પિટલની વાત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આ હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓની સારવાર માટે અનુભવી ડોક્ટર્સની ટીમ કાર્યરત છે, જેનો લાભ કેન્સરના દર્દીઓને મળશે.
આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે HCG આસ્થા કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું. ખાનગી ક્ષેત્રે આ એક મોટામાં મોટી કેન્સર સારવાર માટેનું ની હોસ્પિટલ છે અને લગભગ સવા બસો બેડ્સ છે. અ, ગુજરાતભરમાં લગભગ પચાસ ટકા દર્દીઓ હેડ એન્ડ નેક કેન્સરના હોય છે. આ સેન્ટરમાં લગભગ પંચાવન હજાર ઓપીડી પેશન્ટ જોવામાં આવે છે અને સાડા ત્રણથી ચાર હજાર સર્જરીઝ દર વર્ષે કરવામાં આવે છે.